તો મિત્રો, આપણા કપડાં તો લેવાઈ ગયા અને આપણે બીજી ખરીદી કરીએ છીએ. અત્યારે આપણે ગામમાં છીએ, ભાવનગરની બજારમાં. ટ્રાફિક ફૂલ છે અત્યારે. તો કેમ છો મિત્રો? આજના નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે મારે જવાનું છે તળાજા બસ સ્ટેન્ડે, તો અત્યારે જાઉં છું. બ્લોગમાં આગળ બન્યા રહેજો. આપણે બસ કે ગમે વાહનની વાટે ઊભા છીએ, હજી કંઈ આવતું છે નહીં. પછી તો આપણા ગામની જ આપણને કેરી મળી ગઈ હતી અને આપણે તો પછી બેસી ગયા કેરીમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ તળાજા બસ સ્ટેન્ડે. આપણે બસ સ્ટેન્ડે કામ હતું. તો મિત્રો, તળાજા આપણે બસ સ્ટેન્ડે આપણું કામ હતું એ પતી ગયું છે. હવે આપણે જવાનું છે વાવ ચોકમાં. વાવ ચોકમાં આવી ગયા છીએ. આપણી પાછળ છે વાવ ચોક. આપણો મોબાઈલ રિપેરિંગ કરવા આપ્યો છે, મેટ્રો મોબાઈલમાં આપ્યો છે કરવા, તો મોબાઈલ આપણે લઈ આવી. આજે તો આપણા તળાજામાં બધાએ કામ પતાવી દીધા અને અત્યારે આપણે જવાનું છે ત્રાપજ. તો આપણે બેસી ગયા છીએ રિક્ષામાં. આપણે તળાજાથી આવી ગયા છીએ અને જેટલા આપણા કામ હતા બધા આપણે પૂરા કરી નાખ્યા છે. તો મિત્રો, હવે ઘરે જઈને આપણે મળીએ. મિત્રો, આપણે બપોરે તળાજાથી આવી ગયા અને અત્યારે આપણે જવાનું છે ભાવનગર. તો આપણે ભાવનગર જવાનું છે કપડાં લેવા અને આપણી ગાડી આવે છે, તો હમણાં તમને ગાડી દેખાડું. વ્લોગમાં આગળ બન્યા રહેજો. ગાડી આવી ગઈ છે અહીંયા. મિત્રો, અત્યારે આપણે નાયરાના પેટ્રોલ પંપે આપણી ગાડીમાં પેટ્રોલ ભરાવીએ છીએ. તો મિત્રો, આપણા કપડાં તો લેવાઈ ગયા અને આપણે બીજી ખરીદી કરીએ છીએ. અત્યારે આપણે ગામમાં છીએ, ભાવનગરની બજારમાં. ટ્રાફિક ફૂલ છે અત્યારે. આપણી પાછળ છે કોબડી ટોલ નાકું અને અત્યારે આપણે ટોલ નાકે ઊભા છીએ. તો કેમ છો મિત્રો? બીજો દિવસ ચાલુ થઈ ગયો છે અને કાલ આપણે ભાવનગરથી આવ્યા હતા અને રાત પર પડી ગઈ અને આપણે ખૂબ જ ચાલ્યા હતા એટલે થાકી ગયા હતા. તો રાત્રે આપણે વ્લોગ નહોતો બનાવ્યો અને અત્યારે બીજો દિવસ ચાલુ થઈ ગયો છે, આપણે વ્લોગ બનાવ્યો છે. કાલે આપણે ખરીદી કરવા ગયા હતા. તો મિત્રો, કાલે આપણે કપડાં લેવા ગયા હતા ને કંઈ કપડાં દેખાડવાનો ટાઈમ મળ્યો નહીં. તો મિત્રો, આવતા વ્લોગમાં આપણે કપડાં દેખાડશું અને એક યુનિક વસ્તુ પણ છે એ પણ તમને દેખાડશું. તો આજનો અમારો બ્લોગ ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. અને મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.